વડોદરા સાવલી તાલુકાના આજોડ ગામ પાસેના હાઈવે પરથી વડોદરા એલ.સી.બી.એ વિદેશી દારૂ ભરેલ ટેન્કર ઝડપ્યું. મંજુસર પોલીસ મથકની હદમાં આવેલ આજોડ ગામની સીમમાંથી પસાર થતા એક્સપ્રેસ હાઈવે પરથી જિલ્લા એલ.સી.બી.એ ટેન્કરને ઊભું રાખી તપાસ કરતા કુલ 934 નંગ પેટી અને ટેન્કર અને મોબાઈલ મળીને કુલ રૂપિયા ૫૯,૮૮,૨૦૦ના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી મંજુસર પોલીસના હવાલે કર્યો. RJ 52 GA 3372માંથી વિદેશી દારૂ સાથે ચાંદમલ સવજી મીના નામના રાજસ્થાનના ઈસમની ધરપકડ કરી જેલ ભેગો કર્યો. રાજુ નામના ઈસમે ગોવા ખાતે આવેલ પંજાબી હોટલ પરથી આ જથ્થો ભરેલી ટેન્કર આપી હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું. વડોદરાથી અમદાવાદ જતી ટેન્કરમાંથી વિદેશી દારૂની 11,208 નંગ બોટલોનો વિપુલ માત્રામાં જથ્થો મળ્યો. બુટલેગરો પોલીસથી બચવા માટે દારૂની હેરફેર કરવા માટે અલગ અલગ કિમિયા અપનાવતા જોવા મળ્યા. Navpravah Gujarat news, Savli.